રાપરના નંદાસર રોડ અંબે મંદિરના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવના ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ, જેમાં ગણેશજીના નાદ સાથે સમગ્ર વાસ ગુંજી ઉઠ્યો. આ જગ્યા પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજી અલૌકિક શણગાર, આરતી, પ્રસાદ, રાસોત્સવ, બટુક ભોજન વગેરે આયોજન કરવામાં આવેલ છે. માલીવાસના રહેવાસીઓ મોહનભાઈ માલી, છગનભાઈ માલી, બળદેવગીરી ગોસ્વામી, નરેશભાઈ સોલંકી, રમેશભાઈ માલી, કાનજીભાઈ માનાણી, હરીશભાઈ માલી, પ્રવીણભાઈ ચૌહાણ, રમેશભાઈ ઠાકોર, વાલજીભાઈ માલી, કાંતિભાઈ માલી, ભગવાનજીભાઈ માલી, બેચરભાઈ પરમાર, મહેશભાઈ માલી, જીતેશભાઈ માલી તેમજ છગનભાઈ માલી, શંકરભાઈ માલી, વિશાલભાઈ માલી તેમજ મોહનભાઈ માલી, જીતેન્દ્રભાઈ માલી, શેરીની મહિલા મંડળની બહેનો, બાળાઓ વગેરે હાજર રહી હતી. માલીવાસને ગણેશ મહોત્સવની રાપર માલી સમાજના નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ માલીએ શુભેચ્છા પાઠવી હતી તેવું માલી સમાજ રાપર પૂર્વ પ્રમુખ નિલેશભાઈ રામજીભાઈ માલીએ યાદીમાં જણાવ્યું હતું.
રાપર માલીવાસ મધ્યે પરંપરાગત જે નંદાસર રોડ ઉપર માલીવાસ આવેલ છે તે જગ્યાએ અંબેમાના પધરામણા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મંગલમય વિઘ્નહર્તા ગણપતિ મહારાજનું સ્થાપન કરેલ છે. આ ગણપતિ સ્થાપનમાં પરંપરાગત રીતે ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવે છે. આ જગ્યામાં બટુક ભોજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, નવરાત્રિ જેવા મહોત્સવ ઉજવવામાં આવે છે અને ગણપતિ મહારાજની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. અહીં શેરીના તમામ બહેનો, ભાઈઓ અને ભૂલકાઓ દ્વારા દર વર્ષને જેમ ઉજવણી થાય એમ આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે અને ગણપતિ મહારાજને રચના કરવામાં આવી છે કે હે વિઘ્નદેવ, તમે આ શેરી ઉપર કૃપા કરજો અને કાયમી તમે દુખિયાના દુઃખ ભાંગજો. અને આ ગણપતિ સ્થાપનાની આજ સ્થાપના કરી છે. આજ પ્રથમ દિવસ છે અને અનેરો માહોલ જોવા મળ્યો છે, જેમાં ખૂબ ઉત્સાહપૂર્વક આજે ભવ્યથી ભવ્ય સ્થાપન વિધિ કરવામાં આવી છે. રાપર, કચ્છ.